આ છોકરીઓ અહીંયા કણે સૂતી હોય ત્યારે અચાનક જ ત્યાં કણે તેનો નાનો છોકરો આવે છે અને એની આંખો ખોલીને મોબાઈલનો લોક ખોલી વારે છે. પછી મિત્રો, આ છોકરો હોય એ તરત જ મોબાઈલનો લોક ખોલીને તરત જ તેના પપ્પાને કોલ કરવા લાગે છે અને એના પપ્પાને કોલ કરીને કહે છે કે પપ્પા, તમે જલ્દી ઘરે આવતા રહો, મને અહીંયા કણે મજા નથી, સારું નથી. એટલે એનો બાપ કહે છે કે અચાનક શું થઈ ગયું તને? પણ એટલી વારમાં ત્યાં કણે તેની મા જાગી જાય છે અને એની માના હાથમાં મોબાઈલ જોઈને કહે છે કે તને કોણે કીધું મારા રૂમની અંદર આવવાની, તને ખબર નથી પડતી? પણ પાછળ હોય એનો પતિ બધું જ ફોનમાં સાંભળતો હોય છે અને કહે છે કે તારા મારા રૂમમાં નહીં આવવાનું, પણ અહીંયા ફૌજી બધું જ સાંભળી લે છે ને એટલી વારમાં ત્યાં કણે આ છોકરીનો આશિક પણ આવી જાય છે. એટલે બધું જ હવે તો સતું થવા લાગ્યું છે અને આ છોકરી પણ વાતો કરવા લાગે છે અને આ બંને રંગરેલિયા મનાવવા લાગે અને છોકરો મૂકીને વતો જતો રહે મોબાઈલને. હવે આગળ થયું એ જોવા જેવું છે, પણ એ જોતા પહેલાં આજે હું મહાકાળી માને એક જ પ્રાર્થના કરીશ કે જે મારી વિડીયોને લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરે ને ઘરમાં કદીએ તમે ધનની કમી ન રહેવા દેતા તને કોમેન્ટમાં જય મહાકાળી માં લખતા જજો. લાસ્ટમાં મિત્રો, એવું થાય છે કે ત્યાં કણે ફૌજી આવી જાય છે ને આ બંનેને રંગે હાથ પકડી લે છે અને પછી મિત્રો, ફૌજી ગુસ્સે થઈને એના છોકરાને લઈને જતો રહે છે.